સવારે જાગો ત્યારથી હસવાનું ચાલુ કરો તો સૂઈ જાઓ ત્યાં સુધી હસ્યા કરો. તમને ખબર છે, તમે જાણતા જ હશો બધાએ કે હસવાના ક્લાસ થાય છે. જેમ યોગાના ક્લાસ હોય, કસરતના ક્લાસ હોય, સંગીતના ક્લાસ હોય, ગણિત, વિજ્ઞાન, સમાજ વિદ્યાના ક્લાસ હોય, એમ હસવાના ક્લાસ લે છે. તમને હસાવે, તમને દાંત કઢાવે, તમારું જ હસવાનું, તમારા જ દાંત, તમારું જ શરીર, તો એ પૈસા લઈ જાય. અને આપણે હસતા હસતા આપીએ ખરા. કેમ? કારણ કે આપણને હસતા શીખવ્યું છે. તો એ જાતે ન હસી શકાય, જાતે આનંદમાં ન રહેવાય. અને સાચો આનંદ પરમાત્માની ભક્તિ છે. જે પરમાત્માને ભજે છે, જે પરમાત્માને આધીન છે, જે પરમાત્માના શરણે છે, એને બહુ દૂર જવાની જરૂર નથી. અને એટલે જ કહ્યું છે કે શોધવા વાળાને ક્યારેય મળ્યો નથી. બહુ જે તર્ક વિતર્કથી શોધ શોધ કરે ને એને મળ્યો નથી, પણ જે હરિભક્ત છે એને બહુ નજીક છે. અને
ગોતવા જાવ તો નહીં મળે ગહન ગોવિંદો રે, હરિભક્તોને હાથ વગો પ્રેમ પર ખંદો રે. આવા દેવને દીવા ધૂપ શું દેવા, આવા દેવને દીવા ધૂપ શું દેવા, વાલા દિલ દઈ દેવા રે. મોજ મારે મોજ મારે મોજ મારે.
આનંદ મારો, ભગવાનને બહાર શોધો છો. ઘણા લોકોને પ્રશ્ન પણ એવો થાય છે કે ભગવાન છે ક્યાં? અમે તો બહુ શોધીએ છીએ, હિમાલય જઈએ છીએ અને જુનાગઢની તળેટીમાં જઈએ છીએ અને કેદાર જઈએ છીએ અને રામેશ્વર જઈએ, અમે ક્યાંય દેખાયો નહીં. પણ જેમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહેતા કે જેવી રીતે મહેંદીમાં, મહેંદીનો કલર, તમે મહેંદી જ્યારે એને પીસો ત્યારે કેવી હોય? લીલા રંગની. પણ એનો રંગ કેવો આવે છે? લાલ રંગ આવે છે. તો એ મહેંદીમાં, એ લીલા રંગમાં લાલ કણો છુપાયેલા હોય, એવી જ રીતે આ જગતમાં કણ કણમાં પરમાત્મા બિરાજેલો છે, કણ કણમાં ઈશ્વર છે. જગત આખું છે એમાં અણુ અણુમાં પરમાત્મા છે. અને અણુ અણુમાં તમને દેખતા આવડવું જોઈએ. પણ આપણે તો ચિંતામાંથી થોડા મુક્ત થઈએ તો આપણને દેખાય ને કંઈ. ટેન્શનમાંથી મુક્ત થઈએ તો આપણને કંઈક દેખાય ને. નાના હોવ ત્યારે ભણવાનું ટેન્શન, પછી લગ્નનું ટેન્શન, પછી છોકરાઓનું ટેન્શન, પછી છોકરાઓના ભણવાનું ટેન્શન, પછી પાછા છોકરાઓને લગ્ન કરાવવાનું ટેન્શન, છોકરાઓના છોકરા આવે એનું ટેન્શન, અને ત્યાં સુધી તો બધું પૂરું થઈ જાય. કેટલા ભાર, કેટલી ચિંતા, કેટલી માથાકૂટ. આ બધાથી મૂકી હસતા રહો, હસતા હસતા ભગવાનની ભક્તિ કરો. તમે નિરાશ થઈને ભગવાનને ફૂલ ચડાવો ને તો ભગવાનને ન ગમે. હસતા હસતા ચડાવો તો એને આનંદ થાય. માટે પરમાત્મા વિનાનો જે સંસાર છે એ અપૂર્ણ છે. ભગવાન વગરનો સંસાર ક્યારે પૂરો થાય જ નહીં. અને એવા પ્રેમ, એવા ભાવ, એવી લાગણી સાથે પરમાત્માને તમે ભજો. તમે જુઓ, કર્મથી મુક્તિ મળતી નથી, પુત્રથી પણ મુક્તિ મળતી નથી, ધનથી મુક્તિ મળતી નથી, પણ ભગવત નામ સંકીર્તનથી, ભગવાનના નામથી, ભગવાનના કીર્તનથી મુક્તિ પ્રાપ્ત થાય છે. અને એટલા માટે જ મુક્તિનો મતલબ એ છે, વેદો આપણને ત્યાગ કરવાનું કહે છે. સર્વશાસ્ત્રો જે છે એ આપણને કંઈકનું કંઈક છોડવાનું કહે છે, અને જે છોડે છે એ જ કંઈક મેળવી શકે છે.
તમે જુઓ, આપણે તો કોઈ વ્યસન કરતા હોઈએ ને, પાન મસાલા બીડી એ છૂટતા નથી, તો પછી બીજું ત્યાગની તો વાત જ ક્યાં કરવી? સંસારની બીજી તમને ખબર છે કે આ શરીર છે. હવે તમે જુઓ, તમારી જોડે પાંચ દસ પચીસ લાખની ગાડી હોય, તમને ખબર છે કે આ ગાડી પેટ્રોલ ગાડી છે, તો પેટ્રોલ પંપે આપણે ઈંધણ પુરાવા માટે આપણે જઈએ છીએ. તમને ખબર છે કે આ પેટ્રોલ ગાડી છે, તો ક્યારેય તમે પેટ્રોલ પંપે જઈને એવું કહ્યું કે આમાં ડીઝલ રેડ? કેમ તમે ના પાડો છો? કેમ? આ પાંચ પચીસ લાખની ગાડી તમારી બગડી જાય, પેટ્રોલની જગ્યાએ ડીઝલ થોડી નખાય. તો જો તમને પાંચ પચીસ લાખની ગાડીની ચિંતા છે, તો આ શરીર તો કરોડો રૂપિયાનું છે. આ કરોડો રૂપિયાના શરીરમાં તમે માવા મસાલા અને જે ન ખાવા ન પીવાની વસ્તુઓ ભરો છો અને શરીર બગડે પછી દોષ તમે પરમાત્માને આપો છો. તમે વિચારો કે આ સાધારણ વસ્તુઓ પણ આપણાથી છૂટતી નથી.